નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફતેપુરા માધવા ગામે આદિવાસી ચોક પર આદિવાસી જાગૃત યુવા ટીમ ફતેપુરા દ્વારા રાણા પૂજા ભીલ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ શનિવારના રોજ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના માધવા ગામે આદિવાસી ચોક પર મહારાણા પૂજા ભીલની જન્મ જયંતિની ઉજવણી ફતેપુરા આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે ફતેપુરા તાલુકાના આદિવાસી જાગૃત યુવા ટીમના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ આદિવાસી ચોક પર ફુલાર ચડાવી તેમજ આરતી વધામણા કરીને ઉજવણી કરવામાં આવી હતી. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.
જોહાર, જય આદિવાસી. પાંચમી ઓક્ટોબર રાણા પૂંજા ભીલની જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે આદિવાસી જાગૃત યુવા ટીમ ફતેપુરા દ્વારા આ વર્ષની ઉજવણી માધવા ક્રોસિંગ ખાતે આદિવાસી ચોક પર રાખવામાં આવી હતી અને એની ઉજવણીના ભાગરૂપે અમે અહીંયા બધા ભેગા થયા, આદિવાસી જાગૃત યુવા ટીમના તમામ સભ્યો, અને આ ઉજવણી કરીએ છીએ. જોહાર, જય આદિવાસી.